નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર.
શું કહેશો, જે સફુરા નદી દૂષિત પાણી છે અને કોઝવે બી ઊંચું કરવા નથી આવતો, કેવો લોકોને તકલીફનો સામનો કરવો પડે?
તકલીફની તો વાત પૂછોમાં, સફુરા નદીનો જે બેઠો પુલ છે ત્યાં તો અગાઉ પણ કેટલી રજૂઆત તંત્ર પાસે કરેલી છે, પણ તંત્ર માત્ર કાગળ ઉપર જ ધ્યાન દે છે, કોઈ પણ જાતની કાર્યવાહી કરતું નથી. ને જે પણ પશુ અહીંયા પાણી પીએ છે, જે આ દૂષિત પાણી છે, એટલું હદે દૂષિત પાણી છે સફુરા નદીનું એની વાત ના પૂછો. અને પશુઓ, પક્ષીઓ જે પાણી પીએ છે એને પણ રોગચાળાની ભીતિ રહે છે. ને જે રાહદારીઓ નીકળે છે અહીંથી જે બેઠા પુલ ઉપર, એ પણ જીવના જોખમે, જે ચોમાસા દરમિયાન 4-6 મહિના ચોમાસા દરમિયાન એ પણ જીવના જોખમે અહીંથી ચાલતા હોય છે. ને આવો પવિત્ર બે મંદિરો છે, મસ્જિદ છે, પવિત્ર ધર્મસ્થાનો છે, પણ તંત્ર એનું પણ કાંઈ ધ્યાન દેતી નથી. ને મારી તો એવી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આની ઉપર કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ પશુપાલકમાંથી ગઢવી બોલું છું. અમારી માંગણી એ છે કે સાફ સફાઈ થાય. અમારા ઢોર બીમાર પડે છે, અમારા છોકરા પણ બાયુ લુગડા ધોવા અહીંયા આવે છે, કોઈ જાતની કાંઈ સુવિધા છે નહીં. એટલે અમારી માંગ એ છે કે આ સાફ સુફ રાખે એમ.
શું કેવી તકલીફ પડે છે?
તકલીફ એટલે એની વાત જવા દો. ચોમાસા પછી તો કોઈ એવડી દુર્ગંધ, એવડી કોઈ જાતનું કઈ આવતું જ નથી અહીંયા. સાફ સુફ નહીં, કોઈ વારવા વાળા નહીં, સાફ સુફ. એટલે અમારી માંગ એ છે. બોલો ભાઈ.
આ જે કોઝવે છે, જે આ નીચો છે.
હા, એ ઢાબી પર ચોમાસામાં બહુ તકલીફ પડે છે. પંચનાથ મહાદેવે જવું હોય, દરગાહે લોકોને જવું હોય તો બહુ તકલીફ પડે છે. એના માટે અમારી માંગ એ છે કે કંઈક સરકાર એનું પાલન યોજના કરે, એ અમારી છે.
મારું નામ દિનેશભાઈ વોરા. ધોરાજી શહેરની નજીકમાંથી જ સફુરા નદી પસાર થાય છે. આ સફુરા નદી ગંદકીનું ઘર બની ગયેલ છે. તંત્ર દ્વારા માત્ર કાગળ ઉપર સફાઈની કામગીરી કરવામાં આવે છે, નદીની કોઈ સફાઈ કરવામાં આવતી નથી અને પાણીની અંદર દૂષિત પાણી હોવાને કારણે લોકો જે પાણીનો ઉપયોગ કરે છે એ અનેક રોગનો ભોગ બને તેવી શક્યતાઓ છે. તેમજ બીજી તરફ જોઈએ તો આ નદી ઉપર જે કોઝવે આવેલ છે, કોઝવે નીચો આવેલો છે, જેને કારણે ચોમાસાની અંદર ખૂબ જ પ્રમાણમાં પાણી આવતું હોય ત્યારે લોકો સામે કાંઠે જઈ શકતા નથી. સામે કાંઠે બે પવિત્ર ધર્મસ્થાનો આવેલા છે, લોકો ત્યાં અવર જવર કરતા હોય, દેવ દર્શને જતા હોય. આવા સંજોગોની અંદર લોકોએ જીવના જોખમે ત્યાંથી પસાર થવું પડે છે, પરંતુ આ તંત્રના પેટનું પાણી હલતું નથી.